નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંગરોળના ભાટકોલ ગામની ઘટના. કીમ ચાર રસ્તા માંડવી રોડ પર કચરાના વેસ્ટમાં લાગી આગ. ખાંડસરી પાટિયા નજીક કચરાના વેસ્ટમાં લાગી આગ. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા. બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી. આગ પર કાબુ મેળવવા પાણીનો મારો કરતા ફાયર ફાઇટર. ભંગાળીયાઓ કચરાનો વેસ્ટ લાવી રોડની બાજુમાં વેસ્ટ ઠલવી ધંધો કરતા હોય છે. કચરાના વેસ્ટમાંથી કચરો અલગ કરી તેને વેચતા હોય છે. સુરક્ષા વગર જ્યાં ને ત્યાં આવા કચરાના વેસ્ટ જોવા મળે છે. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.